હેલો ફ્રેન્ડ્સ, હું છું હિરલ અને હિરુસ કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ અલગ જ રીતે અને ખૂબ જ ટેસ્ટી તેવું મેથીનું શાક. તો ફ્રેન્ડ્સ, મેથીની રેસીપી તો તમે ઘણી બધી વાર બનાવી હશે, પણ હું ગેરંટી સાથે કહું છું કે તમે મેથીનું શાક આ રીતે તો ક્યારે પણ નહીં બનાવી હોય, જે ટેસ્ટમાં તો જોરદાર લાગે છે. અને જે લોકો મેથી ખાવાનું પસંદ નથી કરતા ને, તો આ રેસીપી ખાસ તે લોકો માટે જ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અને હા, તમને જો મારી રેસીપીઓ ગમતી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલી ઘંટીને દબાવી ઓલ પર ક્લિક કરી દેજો, જેથી મારા બધા જ વીડિયો સૌથી પહેલાં તમારી પાસે પહોંચે. તો સૌથી પહેલાં તો મેં અહીંયા મેથીની એક જુડી લઈ લીધી છે. હવે મેથીના પાંદાવાળા ભાગને આ રીતે કટ કરી લઈશું. તો તમારે મેથીના પાંદાવાળો ભાગ જ લેવાનો છે, ડાળીવાળો ભાગ બિલકુલ પણ નથી લેવાનો. તો ફ્રેન્ડ્સ, ઘણીવાર કેવું થાય છે કે મેથી વધારે પડતી કડવી હોય છે, પણ આ શાક આપણે બનાવીશું જ એ રીતે ને કે મેથી તમને બિલકુલ કડવી નહીં લાગે. તો આ જુઓ, મેથીના પાંદાવાળો ભાગ કટ કરી લીધો છે. હવે મેથીને એકદમ ઝીણી કટ કરી લઈએ. તો આ જુઓ, તમારે આ રીતે બધા જ મેથીના પાનને ભેગા કરી એકદમ ઝીણી કટ કરી લેવાની છે. તો તમે જોયું ને, મેથી એકદમ ઝીણી કટ થઈ રહી છે. તો બસ આ જ રીતે હું બધી જ મેથી એકદમ ઝીણી કટ કરી લઈશ. હવે લઈશું એક ખાયણી અને ખાયણીમાં લઈશું બારથી તેર લસણની કળીઓ. તો લસણને તમે વધુ કે ઓછું પણ લઈ શકો છો. સાથે જ લઈશું એક નાનો આદુનો ટુકડો, જેને આ રીતે કટ કરીને લઈશું. સાથે જ લઈશું એક તીખું લીલું મરચું. તો મરચાંને પણ આ રીતે કટ કરીને પછી જ એડ કરીશું. હવે આ બધી જ વસ્તુને બરાબર ખાંડી લઈશું. તો આ જુઓ, આદુ મરચાં અને લસણની પેસ્ટ બનીને તૈયાર છે. હવે લઈશું એક મિક્સર જાર અને મિક્સર જારમાં લઈશું બે જેટલા ટામેટાં. તો ટામેટાને આ રીતે મીડિયમ સાઇઝમાં કટ કરીને પછી જ એડ કરીશું. આનાથી શું થશે કે ટામેટાં ખૂબ જ ઝડપથી ક્રશ થઈ જશે. હવે આની અંદર થોડું પાણી એડ કરી લઈશું. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરી ટામેટાને બરાબર ક્રશ કરી લઈશું. તો આ જુઓ, ટામેટાની પેસ્ટ બનીને તૈયાર છે. હવે આને સાઈડમાં મૂકી બીજી તૈયારી કરી લઈએ. હવે લઈશું એક બાઉલ અને બાઉલમાં લઈશું દહીં. તો ફ્રેન્ડ્સ, દહીં મોડું હોય ને તેવું જ તમારે લેવાનું છે. તો મેં અહીંયા ત્રણથી ચાર ચમચા જેટલું દહીં લીધું છે. તો દહીંને તમારે આ રીતે બરાબર ફેટી લેવાનું છે. તો આ જુઓ, મેં દહીંને બરાબર ફેટી લીધું છે. હવે આની અંદર મસાલા કરી લઈએ. તો સૌથી પહેલાં એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું.
સાથે જ એડ કરીશું અડધી ચમચી તીખું લાલ મરચું. તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચાંને વધુ કે ઓછું એડ કરી શકો છો. સાથે જ એડ કરીશું એક ચમચી કાશ્મીરી લાલ મરચું. આનાથી તીખું નહીં થાય પણ કલર ખૂબ જ સરસ આવશે. સાથે જ એડ કરીશું એક ચમચી ધાણા જીરું. સાથે જ એડ કરીશું અડધી ચમચીથી થોડી ઓછી હળદર. સાથે ખૂબ જ સરસ ટેસ્ટ માટે એડ કરીશું થોડો કિચન કિંગ મસાલો. અને જો તમારી પાસે કિચન કિંગ મસાલો ન હોય ને તો તમે થોડો ગરમ મસાલો પણ એડ કરી શકો છો. હવે આ બધા જ મસાલાને બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, જે લોકો મેથી ખાવાનું પસંદ નથી કરતા ને તો તે લોકો પણ આ શાકના દીવાના થઈ જવાના છે અને નાનાથી લઈને મોટા બધા જ મેથીનું શાક ખાવાનું પસંદ કરવા લાગશે. તો આ જુઓ, મસાલા દહીં તૈયાર છે. હવે આને સાઈડમાં મૂકી દઈશું. હવે લઈશું એક બાઉલ અને બાઉલમાં મેં ઝીણી કટ કરેલી મેથી એક બાઉલ જેટલી લઈ લીધી છે. તો મેથીને તમે વધુ કે ઓછી પણ લઈ શકો છો, તે તમારી ચોઈસ છે. હવે આની અંદર આપણે મસાલા કરવાના છીએ. તો સૌથી પહેલાં એડ કરીશું સ્વાદ અનુસાર મીઠું. તો દહીંમાં પણ આપણે મીઠું એડ કરેલું જ છે, તો મીઠું વધારે એડ ન થઈ જાય ને તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. સાથે જ એડ કરીશું થોડું તીખું લાલ મરચું. તો મરચાંને તમે વધુ કે ઓછું પણ એડ કરી શકો છો અથવા તો સ્કીપ પણ કરી શકો છો. સાથે જ એડ કરીશું અડધી ચમચી ધાણા જીરું. સાથે જ ટેસ્ટ પ્રમાણે ખાંડ એડ કરી લઈશું. તો ખાંડને તમે સ્કીપ પણ કરી શકો છો, પણ જો ખાંડ એડ કરશો ને તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સાથે જ એડ કરીશું એક ચમચી વરિયાળી. આનાથી ફ્લેવર ખૂબ જ સરસ આવે છે.
સાથે જ એડ કરીશું એક ચમચી સફેદ તલ.
સાથે જ એડ કરીશું એક ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ. તો આમાં આપણે એક ચમચી જેટલી જ પેસ્ટ એડ કરીશું અને એક ચમચી જેટલી પેસ્ટ આપણે શાક બનાવતી વખતે એડ કરીશું. હવે આ બધી જ વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. તો તમારે મેથી સાથે આ બધા જ મસાલા બરાબર હાથથી મસળી મસળીને મિક્સ કરી લેવાના છે. તો આ જુઓ, હું જેમ જેમ મેથીને મિક્સ કરતી રહી છું તેમ તેમ મેથીમાંથી પાણી છૂટવા લાગ્યું છે અને મેથીમાં પાણી એડ કર્યા વગર પણ મેથીના પાન ભીના થઈ ગયા છે અને બીજું કે મેથીના પાન એકદમ સોફ્ટ થઈ ગયા છે. સાથે જ આની અંદર અડધા કપ જેટલો ચણાનો લોટ એડ કરી બરાબર મિક્સ કરી લઈશું. તો તમારે ચણાનો લોટ રેગ્યુલર જે લોટ આવે છે, એટલે કે ઝીણો લોટ આવે છે, તે જ લોટ તમારે લેવાનો છે.
હવે આની અંદર થોડું પાણી એડ કરી લઈશું. તો તમારે આમાં બેથી ત્રણ ચમચી જેટલું જ પાણી એડ કરવાનું છે. સાથે થોડો ખાવાનો સોડા એડ કરી લઈશું અને ઉપરથી અડધા લીંબુનો રસ એડ કરી લઈશું. હવે આ બંને વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. સાથે મોયણ માટે એડ કરીશું બે ચમચી જેટલું તેલ. હવે મોયણને પણ બરાબર મિક્સ કરી લઈશું. તો આ જુઓ, બેથી ત્રણ ચમચી પાણી એડ કર્યું છે ને તો પણ ખૂબ જ સરસ રીતે લોટ બંધાઈ ગયો છે, એટલે કે બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવ્યું છે. હવે આ રીતે હાથમાં થોડું તેલ લગાવી લઈશું. હવે લોટમાંથી થોડો થોડો લોટ લઈ હળવા હાથથી નાના નાના બોલ્સ બનાવી લઈશું. તો તમારે ભાર આપીને બોલ્સને બિલકુલ નથી બનાવવાના, તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. એટલે કે એકદમ હળવા હાથથી જ તમારે નાના નાના બોલ્સ બનાવવાના છે, કેમ કે આપણે આ શાક બનાવીશું ને ત્યારે શાકમાં આ બોલ્સ થોડા ફૂલીને મોટા થઈ જશે. તો બસ આ જ રીતે બધા જ બોલ્સ બનાવીને તૈયાર કરી લઈશું. હવે લઈશું એક કડાઈ અને કડાઈમાં લઈશું બેથી ત્રણ ચમચા જેટલું તેલ. હવે તેલને બરાબર ગરમ થવા દઈશું. તો તેલ ગરમ થઈ ગયું છે. હવે ગેસની ફ્લેમ સ્લો કરી લઈશું. હવે એડ કરીશું અડધી ચમચી રાઈ. તો રાઈ આ રીતે ફૂટવા લાગે તે પછી એડ કરીશું એક ચમચી જીરું. સાથે જ એડ કરીશું ચપટી હિંગ. સાથે જ એડ કરીશું આદુ મરચાં અને લસણની પેસ્ટ. હવે આ પેસ્ટને બરાબર સાતડી લઈશું. આનાથી શું થશે કે આદુ મરચાં અને લસણ જે છે તે બિલકુલ પણ કાચું નહીં રહે. તો આદુ મરચાં અને લસણની પેસ્ટ બરાબર સતળાઈ ગઈ છે. હવે તરત જ એડ કરીશું ટામેટાની પેસ્ટ. તો આપણે જે ક્રશ કરીને રાખી હતી ને બસ તે જ પેસ્ટ એડ કરી લઈશું. તો ટામેટાની પેસ્ટને પણ બરાબર મિક્સ કરી લઈશું. તો આ પેસ્ટને થોડીવાર સુધી ઢાંકીને થવા દઈશું. તો મારે અહીંયા લગભગ બેથી ત્રણ મિનિટ થઈ ગઈ છે અને ટામેટાની પેસ્ટ ખૂબ જ સરસ રીતે ચડી ગઈ છે અને તમે જોયું ને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. સાથે જ એડ કરીશું મસાલા દહીં. તો આપણે જે રેડી કરીને રાખ્યું હતું ને બસ તે જ મસાલા દહીં એડ કરી લઈશું. હવે મસાલા દહીંને બધી જ વસ્તુ સાથે બરાબર મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ રીતે મસાલા કરીને પછી દહીં શાકમાં એડ કરવાથી દહીં બિલકુલ પણ ફાટશે નહીં અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગે છે. હવે આને બે મિનિટ સુધી આ જ રીતે થવા દઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે. હવે આની અંદર એડ કરીશું એકથી દોઢ ગ્લાસ જેટલું ગરમ પાણી. આનાથી કુકિંગ પ્રોસેસ જે છે તે અટકી નહીં જાય. હવે તૈયાર કરેલા મેથીના બોલ્સને આ રીતે એક એક કરીને મૂકી દઈશું.
હવે આને ઢાંકીને પાંચથી સાત મિનિટ સુધી થવા દઈશું. તો પાંચથી સાત મિનિટ થઈ ગઈ છે અને મેથીના બોલ્સ પણ ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે અને ફૂલી પણ ગયા છે. તો આ જુઓ, એકદમ સોફ્ટ પણ થઈ ગયા છે. તો આ જુઓ, હું તમને બોલ્સ કટ કરીને પણ બતાવી દઉં છું. ખૂબ જ સરસ રીતે બોલ્સ કટ પણ થઈ રહ્યા છે, એટલે કે મેથીના બોલ્સ ખૂબ જ સરસ રીતે ચડી ગયા છે. હવે લાસ્ટમાં એડ કરીશું એક ચમચી તાજી મલાઈ. આનાથી આ શાકમાં એકદમ ક્રીમી ટેક્સચર આવશે, એટલે કે આ મેથીનું શાક દેખાવની સાથે સાથે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે. હવે ઉપરથી થોડા ધાણા એડ કરી મિક્સ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. તો તૈયાર છે પંજાબી શાકને પણ ટક્કર મારે તેવું ખૂબ જ ટેસ્ટી મેથીનું શાક. અને ખરેખર ફ્રેન્ડ્સ, આ મેથીનું શાક ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસીપી એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને આ રેસીપી કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને હા, હજુ સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલી ઘંટીને દબાવજો, જેથી કરીને મારી નવી નવી રેસીપીની નોટિફિકેશન તમને મળતી રહે. Thank you for watching.